તો આપણે ગભરા ગામથી હવે ઝરીયા ગામ જવા નીકળી ગયા છે. તો કેવડિયા પહોંચી ગયા અને આપણે ઝરિયા ગામથી પછી વઘરાલી, જ્યાં નિરાધાર બેન રહે છે એક અને બે છોકરા છે, તો એમને પણ આપણે સીધું પાણી લઈ લીધેલું છે. તો આપણે ત્યાં જઈને પછી એમને પણ સીધું પાણી આપી દઈશું. કેવડિયા બજારમાં આવી ગયા છે, રામચોક. તો આજે સવારથી વરસાદ ચાલુ હતો, તો બાઇક લઈને જવાય એવું નહોતું, એટલે આપણા ગ્રુપના વિશાલભાઈ, એમનું ગામ છે ઝરિયા, તો વિશાલભાઈ સેવામાં ગાડી લઈને આવી ગયા છે, એટલે ખૂબ જ સારું કહેવાય, કેમ કે આજે આખો દિવસ વરસાદ ચાલુ જ છે. તો આપણે બેનના ઘરે ઝરિયા ગયા હતા, ત્યારે બેન મરચુંવાળો રોટલો કરીને ખાતા હતા, કેમ કે બેનને કોઈ જ નથી, નિરાધાર છે, તો શું કરવાનું. પણ સારું કહેવાય કે આપણા બધા ભાઈઓ ખૂબ જ એવો સારો સપોર્ટ કરે છે. ફૂલ નહીં તો ફૂલની પાંખડી બધા મદદ કરે છે, એટલે દરેક ભાઈનો જેટલો આભાર માને એટલો ઓછો છે દોસ્તો. તો આપણે ઝરિયા ગામમાં પહોંચી ગયા છે, તમે જોઈ શકો છો.
હવે કઈ નહીં, વળી હવે દર મહિને પાછા હાલો આવું તમારે.
હું તો ભાઈ કોઈ ના મળે એટલે આંખોમાં પાણી આવી જાય ક્યારેક.
કઈ નહીં, કઈ નહીં, અમે બેઠેલા હા કે આવો જે થયું આંસુ ના લાવો તમે આંખમાં, હા કે.
બધો.
એ બેન પણ એ આ પોતપોતાના ઘરે ને
હમ હમ. કઈ ચલા હે? હા કે પાણી બી પડે કમ.
પાણી આવે ચોમાસામાં ઢાબુ ભરાઈ જાય એટલે પાણી નીકળે તો બહાર મેકેલું છે, પણ આ બધું
હમ પાણી ગળે.
હમ.
અંદર પાણી આપણું એટલે ભરાઈ જાય.
બરોબર.
કોના ઘેર હુવા.
હા, પહેલાં તો મારા Indian group zero seven માનવ સેવા ફાઉન્ડેશનના દરેક ભાઈનો ખૂબ ખૂબ આભાર, જે દર મહિને આવા નિરાધાર બહેનો છે એમને આપણે અનાજ કરિયાણું આપવાનું નક્કી કર્યું હતું. તો બધા જ ભાઈઓએ દર મહિને હવે ઘરો વધી ગયા એના લીધે બસો બસો રૂપિયા ફાળો કાઢીને અનાજ કરિયાણું આપવાનું નક્કી કર્યું છે. તો દરેક ભાઈ ખૂબ જ એવો સારો સપોર્ટ કરે છે. તો તમે જોઈ શકો છો, ઝરીયા ગામના બેન છે, કોઈ જ નથી એમને, આગળ પાછળ નિરાધાર જ છે. તો આવા બહેનોનો આપણે આવા સાત ઘર થયેલા છે અને બીજા બી ઘરો છે, તો તમે આવી રીતે સપોર્ટ કરતા રહેજો. જય જોહાર, જય આદિવાસી.